Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના સાંઢકુવા ગામના આ દ્રશ્ય તમે જુઓ. અચાનક જ વરસાદ પડ્યો અને બપોરે બાર વાગે જે વરસાદ શરૂ થયો, બાર એક વાગે, તે સતત વરસાદને લીધે અહીંનું કોતરાયું સાંઢકુવા ગામ, જે સંખેડા તાલુકાનું મેવાસ વિસ્તારનું ગામ છે. અહીં આપણે આ એક ટ્રેક્ટર છે, જોઈ શકીએ છીએ. અહીંથી નીકળતા છલિયું, જ્યાં કોતર પસાર થાય છે ત્યાં છલું બનાવેલું છે અને છલિયાને પાર કરવા માટે અને જે વિદ્યાર્થીઓ છે તે છૂટિયા સ્કૂલમાંથી વહેલા છોડી દેવામાં આવ્યા. એ વિદ્યાર્થીઓ સંખેડામાં ભણે છે. તેઓ જ્યારે એમના ગામ પરત અહીં આવ્યા ત્યારે તેઓને આ ટ્રેક્ટર મારફતે ગામની અંદર લાવવામાં આવ્યા હતા. એટલે જીવના જોખમે તમે જુઓ કે ટ્રેક્ટર અડધા ઉપરાંત તો ડૂબી જાય છે. એ અવસ્થામાં આ કોતરને જ્યારે વહેણ નીકળતું હોય એવા સમયની અંદર આ ટ્રેક્ટરની અંદર ઉતારી અને બાળકોને અને બીજા પણ લોકો છે તે લોકોને લાવવા લઈ જવાનું કામ કરવામાં આવ્યું હતું. આ આપત્તિ સમયે લોકો માટે આ પ્રકારના સાધનો જ એમનો માટે ઉગારવાની એક વ્યવસ્થા બની જાય છે.
ત્યાં કોલા ચલા કરે.
તસવીરમાં દ્રશ્યમાન થાય છે તે રીતે ટ્રેક્ટરમાં છત્રી લઈને ઉભેલો યુવાન પણ નજરે પડે છે, સાથે બાળકો પણ છે અને વડીલો પણ છે, જેઓ અહીંથી નીકળવા માટે ખાસ પ્રયાસ પણ કરી રહ્યા છે. અને ટ્રેક્ટર અડધું ડૂબી ગયું છે, એનું ડાલું છે તેને સ્પર્શી રહ્યું છે પાણી. અને આ પ્રકારના દ્રશ્યો જ્યારે સાંઢકુવા ગામે જોવા મળ્યા ત્યારે લોકો ટીકા પણ કરી હતી કે સ્કૂલો વેળાસર છોડી દે છે, વહેલા છોડી દે છે અને બાળકો અટવાઈ પડે છે ત્યારે તેઓ જોખમ લઈને ઘરે આવવા માટે પ્રયાસ કરે છે. જોકે ગામજનોએ આ રીતે ટ્રેક્ટર મારફતે બાળકોને પરત લાવી અને ઉત્કૃષ્ટ ઉમદા કામગીરી પણ કરી હતી.